મિત્રો, દ્વારકા ટુડેમાં આપનું હાર્દિક સ્વાગત છે. dwarka today હંમેશા વ્યક્તિ વિશેષ અને એની વ્યક્તિઓ સાથે આપનો પરિચય કરાવતો હોય છે. આજરોજ દ્વારકા ટુડેની મુલાકાતે ખાસ આપણા મહેમાન એવા હિન્દુ અ, રાષ્ટ્રવાદી નેતા, જેમણે હિન્દુ સંગઠનો માટે, હિન્દુ અ, ભાઈઓ માટે, બહેનો માટે અનેક સ્ટ્રગલો કરી થ્રુ આઉટ એમના લાઈફ દ્વારા, એવા પ્રવીણ તોગડિયા સાહેબ આપણી સાથે છે. સર, થ્રુ આઉટ લાઈફ તમે અ, હિન્દુ સમાજ માટે એ સ્ટ્રગલ કર્યું છે, એકતા માટે એક અ, પરચો આપ્યો છે અને આજરોજ દ્વારકાની આપની પધરામણી છે, શું કહેશો?
બસ, પહેલા ભગવાન રામનું ધનુષ દેખાતું હતું, હવે ભગવાન શ્રી કૃષ્ણનું સુદર્શન ચક્ર પણ સપનામાં દેખાય છે. તો હવે મથુરામાં અયોધ્યાવાળી થાય, ભવ્ય મંદિર બને.
સર, અ, તમારે આખા જીવન કાર્યશૈલીમાં જોઈએ તો હિન્દુઓ માટે અનેક સ્ટ્રગલ્સમાં તમારું સમગ્ર દેશમાં એક મોટો ભાગ રહ્યો છે. આજના માહોલમાં જ્યારે આપણે જોઈ રહ્યા છે કે અ, જે હિન્દુના ધર- અ, ધાર્મિક અ, પ્રસંગો હોય છે, તહેવારો હોય છે, ત્યારે ક્યાંય ને ક્યાંય બનાવો બનતા હોય છે. જેમ કે ગણપતિમાં આપણે જોઈએ તો હમણાં પથ્થરમારાના ઘટનાઓ બની આપણા દેશમાં આપણે જોયું. શું કહેશો આ વિશે આજના માહોલમાં?
ભગવાન શ્રી કૃષ્ણે પણ શિશુપાલની નવ્વાણું ગાળો ખાધી હતી, પણ પછી તો સુદર્શન ચક્ર નીકળ્યું હતું. એટલે ગણપતિ પર પથ્થર ફેંકનારા યાદ રાખજો કે ગમે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણનું સુદર્શન ચક્ર નીકળશે તો ક્યાંય ખોવાઈ જશો એની ખબર નહીં પડે.
સર, આજના યુથ માટે અને આજના આપણા હિન્દુ ભાઈઓ બહેનો માટે કઈ મેસેજ?
સારું ભણો, સારી નોકરી કરો, કમાઓ, ઘરની ચિંતા કરો અને સમાજની પણ ચિંતા કરો અને કોઈ નશીલા દૈવીઓના રવાડે ન ચડે, ચડ્યા હોય તો એને બચાવો.